વડોદરા શહેરમાં આવેલા માંજલપુર વિસ્તારમાં સ્ટેલા મેરી સ્કૂલમાં બે જુલાઈના રોજ ખોખોની રમત રમવામાં આવી હતી, ત્યારે ધૈર્ય ચૌહાણ નામના વિદ્યાર્થી પડી જતા ગંભીર ઈજા થતા પરિવાર દ્વારા હોસ્પિટલનો તમામ ખર્ચ આપવાની માંગણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં માંજલપુર વિસ્તારમાં આવેલા સ્ટેલા મેરી સ્કૂલમાં બે જુલાઈના રોજ ધોરણ પાંચના તમામ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય દ્વારા અગાસી પર ખોખોની રમત રમવા લઈ ગયા હતા, ત્યારે ધૈર્ય ચૌહાણ પડી જતા વિદ્યાર્થીને ગંભીર ઈજા થતા શાળાના પ્રશાસન દ્વારા પરિવારને જાણ કરવામાં આવી હતી. ત્યારે પરિવાર શાળામાં પહોંચીને બાળકને સનસાઇન ગ્લોબલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યાં તબીબો દ્વારા એક્સરે પાડવામાં આવ્યો ત્યારે જોવામાં આવ્યું કે બાળકના બે હાડકાં તૂટી ગયા છે, જેના બાદ તબીબો દ્વારા પરિવારને કહેવામાં આવ્યું કે બાળકનું તાત્કાલિક ધોરણે ઓપરેશન કરવું પડશે. ત્યારે ડોક્ટર દ્વારા ઓપરેશનનો ખર્ચ પચાસ હજારથી વધુ જાણ કરવામાં આવી હતી. પરિવાર દ્વારા ટેરેસ પર જઈને જોયું તો ટેરેસ પર પાણીના ખાબોચિયા જોવા મળ્યા હતા, જેથી બાળક પડી જતા ગંભીર ઇજાઓ થઈ હતી અને પરિવાર દ્વારા શાળા પ્રશાસનને કહેવામાં આવ્યું હતું કે હોસ્પિટલનો ખર્ચ શાળા ભોગવે તેવી રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ શાળા દ્વારા યોગ્ય જવાબ ન મળતા પરિવાર દ્વારા આજરોજ શાળાની બહાર ધરણા કરવાની ફરજ પડી હતી. ત્યારે આમ આદમી પાર્ટી અને સામાજિક સંસ્થા મધ્યસ્થ થઈ શાળાના આચાર્ય સાથે વાતચીત કરી હતી. ત્યારે શાળાના પ્રિન્સિપાલે પરિવારના પાંચ સભ્યો સાથે વાત કરી અને લેખિતમાં બાહેંધરી આપી હતી કે આ બાળકનો તમામ ખર્ચ શાળા આપશે. આ અંગે વધુમાં આમ આદમી પાર્ટીના નગરસેવકે જણાવ્યું છે.